સુરતમાં ધોળા દિવસે ચોરીની ઘટનાને આપ્યો અંજામ. ગોપીપુરાના હનુમાન ચાર રસ્તા ખાતે દીપસાગર એપાર્ટમેન્ટમાં બની ચોરીની ઘટના. બપોર દરમિયાન ઘરમાં કોઈ ન હોવાથી ચોરીની ઘટના બની. તસ્કરો રોકડ અને દાગીનાની ચોરી કરી ફરાર. બાઇટ અલકા મહેશ ભલેકર. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી માસી, આપનું નામ?
અલકા મહેશ ભાલેકર.
શું ઘટના બની હતી તમારી જોડે?
અમારે હું તો કામ પર નીકળી જાઉં છું. હું તો કેતન શાહમાં કામ કરું છું હોસ્પિટલમાં. અમારે સવારે ડ્યુટીમાં જ જતી છું. આ છોકરા લોકો સાડા દસ વાગે બધા જાય કામ પર અને મારા હસબન્ડ પર દુકાને જાય.
જે ચોરી થવાની ઘટના બની હતી તે કયા સમય ઉપર બનેલી હતી, કયા?
એ બસ એ મારા હસબન્ડ આવ્યા ને જમવા માટે બપોરે બે વાગે, ત્યારે જોયું તો તાળું બી ખુલ્લું ને કબાટમાં બધું આ સામાન વિખરાયેલું હતું.
કેટલા વાગ્યાની તમને કંઈ ખબર છે સમય?
ના ભાઈ, અમે તો કામ પર જઈએ એટલે કંઈ ખબર જ નહીં ને.
બપોરે કઈ સવારે?
બપોરે તો બપોર સવાર તો અમે હોઈએ જ, બધા કામ પર જ નીકળી જાય અમે લોકો. મારી બી બપોર જ બની, એ
બપોરે જ ઘટના બની હતી?
દસથી દસથી બેમાં.
બપોર જ બની.
કયો વિસ્તાર છે અહીંયા?
આ ગોપીપુરા હનુમાન ચાર રસ્તા,
હનુમાન ચોક.
દીપસાગર એપાર્ટમેન્ટ.
શું શું આવી રીતે લઈ ગયા છે?
બધું મારા દાગીના બધા લઈ ગયા. મારા છોકરા, મારા ભાણેજ લોકના બે દાગીના હતા, એ બધા લઈ ગયા.
આસપાસ કેટલા પૈસાના હશે?
પૈસા તો આઠ એક હજાર રૂપિયા હતા.
રોકડા પૈસા.
રોકડા પૈસા તો પાંચ હજાર જ હતા ને પેલા દસ દસના બંડલો ત્રણ હતા, એટલે ત્રણ હજાર પહેલાં હતા.
સોનું કેટલું હતું?
સોનું તો બધું લગભગ તો સોનું તો હું હવે તમને કેવી બી કેવી છે, તાની દોઢ તોલાની ચેન હતી, આ દોઢ તોલાની ચેન હતી.
હમ.
મારી બે બુટ્ટીઓ હતી, મારી બેબીની બુટ્ટી હતી, ચાર વીંટીઓ હતી, આની વીંટીઓ હતી, એના સાસરેથી બધું દાગીનું આવેલું હતું એ હતું.
શું માંગ છે તમારી?
અમારી માં
તમારી માંગ શું છે?
અમારી માંગ છે, આ બસ આ લઈ ગયા છે તેને પકડાય એવું મને કરી આપો તમારે, બીજું કંઈ નહીં. એને કોશિશ કરો.